કે છૈયા નંદ કે દરબાર. ભગવાનના પ્રાગટ્યની વધાઈ છે આ. આમ મને લાગે અડધાને સમજાતું નથી. સમજાય છે? ભગવાનનું પ્રાગટ્ય નંદ ભવનમાં જ્યારે થયું અને જે નંદ મહોત્સવનો જે આનંદ હતો એ આનંદનું વર્ણન નાગરીદાસે કર્યું છે. અને દરેક લીલાનું વર્ણન કરતાની સાથે નાગરીદાસજી કહે છે કે આમાં તો આનંદ જ છે, નકરું વાહ વાહ. શું છે? વાહ વાહ. અને આજે આપણે ગોવર્ધન ધર પ્રભુનો પાટ ઉત્સવ અને આવો આનંદ છે, તો આ આનંદને વાહ વાહ જ કહેવાય ને. સુંદર આયોજન કર્યું તો કે વાહ વાહ. બધા હળી મળીને એકત્ર થયા. આ બહેનોએ ખૂબ મેકઅપ કર્યો અને હારા હારા વસ્ત્રો પહેરીને આવ્યા તો કે ઈ વાહ વાહ. હારી કોઈ ઢેફલા લીધા બધાએ, ઈ એ વાહ વાહ. અને છેવટે ભગવત નામ બધા હળી મળીને લેશું અને આ કીર્તનની અંદર વાહવાજી વાહવા બોલવાનું આવે ત્યારે બધાએ તાલી પાડીને વાહવાજી વાહવા બોલવાનું છે. બોલશો ને બેનો? નહીંતર અમારે ઘનશ્યામભાઈએ હમણાં કીધું, અહીંયા રક્તદાન ચાલે છે, કોઈને કરવું હોય તો. આ ભાઈઓ બિચારા કોઈ કરશે નહીં, કારણ કે આનો લોહી આ લોકો જ પીએ છે, એટલે એને મોકલો. અને આજે નકરું વાહ વાહ છે, તો બધાએ ભક્તિ કરવી તો હળી મળીને કરવી, એકત્ર. તો સાથ સહકારની જરૂર બધાયની છે. આપશો ને બધાય? હે બેનો? કોણ બોલ્યું? તો તમે શું સાથ આપશો? અહીંથી હું કહું ને એ હાલો, એટલે બે હાથ ઊંચા કરીને જય હો એમ જય જયકાર કરવાનો છે. કરશો ને? આ જો એમ અમારા કેટી માસ્તર કરે. અને જે જય જયકાર નહીં કરે એના માટે મેં ઇન્જેક્શન રાખ્યા છે એક બે. એ પાછળ.
એ હુવા સુત સોહના વે, એ હુવા સુત સોહના વે, એ મનદા મોહના વિધવા. ભગવાનનું પ્રાગટ્ય થયું અને નંદ ભવનમાં બાલકૃષ્ણ પ્રભુનું દર્શન કર્યું ને તો કે છે કે હુવા સુત સોહના, સુત કેતા પુત્ર, કેવું સ્વરૂપ? તો કે સોહાય એવું. અને પછી તો કે મનદા મોહના, આ મનને હરી લે, મનને મોહિત કરી દે, મનમોહક સ્વરૂપ. એમ ભગવાનના સ્વરૂપનું વર્ણન છે. હુવા સુતે સોહના વે, આ મનદા મોહના વિધવા એ બાજત.
आई सब गोपिया वे, आई रे सब गोपिया वे, मिल मिल गावही खुशिया, गावही खुशिया, गावही।
એ આઈ સબ ગોપિયા વે, એ આઈ સબ આ ગોપિયા રે ઈ હિલ મિલ, ઈ હિલ મિલ ગાવહી ખુશિયા. સુંદર આનંદની અંદર હળી મળીને આવ્યા તો કોણ આવ્યા? તો કે પેલા ગોપીજનો. આઈ સબ ગોપી આવે અને પાછી હિલ મિલ ગાવહી ખુશિયા, કારણ કે વધારે સંખ્યામાં ગોપીજનો જ હતા. અને આજે આપણે ઘનશ્યામભાઈ એમ જ છે. આવડા બધે પ્રસાદ લેવા ગયા છે ને, પ્રસાદ લેવાનું ચાલુ જ છે. એનો નહીં કોઈને જાવું હોય પ્રસાદ લેવા છૂટ છે, પણ પ્રસાદ લઈને પાછું આવવાનું છે અહીંયા, કારણ કે અમે ઘરેથી કઈ નહીં પણ 1:30-2 વાગે આવશું, એટલે અહીંયા 11-12 વાગ્યા સુધી તો હાંકવાનું. એ આઈ સબ, આઈ સબ, આઈ સબ, એ આઈ સબ આ ગોપિયા રે, આઈ સબ ગોપિયા રે, હિલ મિલ ગાવહી ખુશિયા વહી ખુશિયા વહી. ગોપ મંડલ में એ જુરે સબ ગોપ મંડલ में ગુનીજન, એ ગુનીજન ગાવે દે દે તાલ. ગોપીજનો આવ્યા ને એમ નંદ ભવનની અંદર ગોપ ગોવાળ પણ આવ્યા હતા. અને ઈ કેવી રીતના ભક્તિ કરતા હતા કે ધુરે સબ હરી મળીને નાચગાન કરતા હતા, નાચતા નાચતા ભક્તિ કરતા હતા. આ એટલા બધા બેનો પ્રસાદ લેવા જાવ છો તમે? ભલે જાવ એનો વાંધો નહીં, પણ ઢેફલા લઈને પાછા આવજો. જો એમનેમ ઘેરે વહી જાઓ ને પ્રસાદ લઈને તો ડાયાબિટીસ થાય, પછી કહેતા નહીં. એ ગોપ મંડલ મે જુરે ગોપ મંડલ મે પુનીત ગાવે દે દે તાલે બાદલ બજાય. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. હવે છે ને બધાએ તાલી પાડવાની ને વાવાજી વાવા બોલવાનું. બેન તમારે જાવું છે નહીતર બેસી જાવ ઘડીક વાર.
બેસી જાઓ.
હા, વાહવાજી વાહ વાહ બોલવાનું છે ઓ બેનો. આ તમે પાછળ વાળે જ નકરી વાતું જ કરો છો. અને તાલી આમ દેખાય એમ વગાડજો.
નંદ લાલા દીવો.
મંગલમુખી દુકાળે, મંગલમુખી દુકાળે, મંગલમુખી દુકાળે, મંગલમુખી.